ઝઘડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના આંદોલનમાં મૃત્યુ પામેલા ખેડૂતોને શ્રદ્ધાંજલિ આપતો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને કેન્દ્ર સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા.
ઝઘડિયા તાલુકા કોંગ્રેસ દ્વારા દિલ્હીની બોર્ડર ખાતે કૃષિ બિલના વિરોધમાં આંદોલન કરી રહેલા ખેડૂતોમાં શહીદ થયેલ ખેડૂતોને ઝઘડિયા ચાર રસ્તા ખાતે કેન્ડલ માર્ચ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કૃષિ વિષયક કાયદા વિરુદ્ધ દેશના ખેડૂતો દિલ્હીની સીમા ઉપર આંદોલન કરી રહ્યા છે. ખેડૂતોના અહિંસક આંદોલનમાં કેટલાક ખેડૂતો ભાઈઓ એ શહીદી વહોરી છે, તેમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ આજરોજ ઝઘડિયા તાલુકા મથક ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી શહીદ ખેડૂતોને શ્રદ્ધાંજલિ અર્પી હતી.
મોદીની સરકારે બહુમતીના જોડે ગેરબંધારણીય રીતે સંસદમાં જે ખેડૂતો માટે કાળો કાયદો લાવ્યા, એના વિરુદ્ધની અંદર આજે દેશના ખેડૂતો દિલ્હીની સરહદ ઉપર આ કડકડતી ઠંડીની અંદર અનશન ઉપર ઉતરેલા છે અને વિરોધ પ્રદર્શન જારી છે. 23 23 દિવસ થયા છતાં આ નરેન્દ્ર મોદીને તેમની મુલાકાત આપવાનો ટાઈમ નથી મળતો અને ખેડૂતોની જે માંગણી અને લાગણી છે કે ભાઈ, આ કાળો કાયદો પાછો લો, એના સપોર્ટની અંદર અમે લોકો ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો અહીંયા ભેગા થયા છે અને આ કાળા કાયદાને પાછો લેવા માટે જેટલા પણ ખેડૂતો શહીદ થયા છે, એ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે મીણબત્તી લઈને અમે એમને શ્રદ્ધાંજલિ, ઝઘડિયા તાલુકાના કોંગ્રેસના આગેવાનો શ્રદ્ધાંજલિ આપીએ છીએ.